અધ્યયન સંપુટમાં. ચાલો, એક એક છોકરી રમતી તી.
એક એક છોકરી રમતી હતી.
એક આવી ગઈ ને થઈ ગઈ બે.
એક આવી ગઈ ને થઈ ગઈ બે.
બે બે છોકરીઓ રમતી તી.
બે બે છોકરીઓ રમતી હતી.
એક આવી ગઈ ને થઈ ગઈ ત્રણ.
એક આવી ગઈ ને થઈ ગઈ ત્રણ.
ત્રણ ત્રણ છોકરીઓ રમતી તી.
ત્રણ ત્રણ છોકરીઓ રમતી હતી.
એક આવી ગઈ ને થઈ ગઈ ચાર.
એક આવી ગઈ ને થઈ ગઈ ચાર.
ચાર ચાર છોકરીઓ રમતી તી.
ચાર ચાર છોકરીઓ રમતી હતી.
એક આવી ગઈ ને થઈ ગઈ પાંચ. કેટલી? પાંચ. પાંચ છોકરીઓ રમતી તી.
પાંચ પાંચ છોકરીઓ રમતી હતી.
એક આવી ગઈ ને થઈ ગઈ.
છ.
તમારે બોલવાનું હવે.
છ.
છ. કેટલી?
છ.
છ છ છોકરીઓ રમતી તી.
છ છ છોકરીઓ રમતી હતી.
એક આવી ગઈ ને થઈ ગઈ.
સાત.
કેટલી? બધાએ બોલવાનું. સાત સાત છોકરીઓ રમતી તી. એક આવી ગઈ ને થઈ ગઈ આઠ. આઠ છોકરીઓ રમતી તી. એક આવી ગઈ ને થઈ ગઈ. કેટલી થાય? નવ. નવ છોકરીઓ રમતી તી.
નવ છોકરીઓ રમતી હતી.
ચાલો, ખ્યાલ આવી ગયો બધાને? આવી રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 સુધી ક્રમિક સરસ રીતે ગણતા આવડી જવું જોઈએ. નવનો અવળો ઉતરતો ક્રમ બોલો તો. 8, 7, 6, 5, 4, 3, 2, 1. સરસ, વેરી ગુડ. ક્લેપ કરી દો તમારા માટે.